હજુ તો અડધું જ પિક્ચર જોયું છે ભાઈ, રૂહાટા ઊભા થઈ ગયા હતા અમારા.
રૂવાટા ઊભા થઈ ગયા.
ભાઈ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે વશ લેવલ 2 મૂવીઝ જોવા. પિક્ચર સારું છે કે ખરાબ છે, જોવું છે કે નથી જોવું, એ અમે તમને આ વિડીયોમાં બતાવશું. તો વિડીયો ભાઈ છેલ્લે સુધી જોજો અને પિક્ચર જો તમને પણ સારું લાગે તો કમેન્ટ કરજો. ભાઈ, અત્યારે ઇન્ટરવલ પડ્યું છે અને બોસ, જે લેવલનું પિક્ચર છે ને, હજુ તો અડધું જ પિક્ચર જોયું છે ભાઈ, રૂહાટા ઊભા થઈ ગયા હતા અમારા.
રૂવાટા ઊભા થઈ એવું છે ને.
જોરદાર. અને આ ભાઈ કોઈ સ્પોન્સર નથી, અમે સ્પેશિયલી જોવા આવ્યા છે કે પિક્ચર કેવું છે.
અને આમ કહેવાય છે ને, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એક ડરાઈ જાય ને એવું જોરદાર પિક્ચર બનાવ્યું.
બીવાઈ જશો ભાઈ તમે આમ સ્ક્રીન પરથી ભાઈ તમારી નજરો નહીં.
એક આમ ઇમોશન, એક્ટિંગ બધી જ રીતે એકદમ બેસ્ટ.
હું છું એ રાક્ષસ.
આ છોકરીએ તો પોતાના મા બાપ ખોયા.
ભાઈ, 1 કલાકના 43 મિનિટનું પિક્ચર હતું, પણ ભાઈ સ્ટાર્ટિંગ થી લઈને એન્ડ સુધી ભાઈ તમને 5 મિનિટ બી છે ને બોરિંગ નહીં થવા દે. અને પિક્ચર એટલું જોરદાર હતું ને બોસ, જે વશ અને આ વશ લેવલ 2 જોરદાર પિક્ચર હતું. અને બધા લોકોની ભાઈ એક્ટિંગ, છોકરીઓથી લઈને ભાઈ હીરો સુધીની એક્ટિંગ એકદમ જોરદાર હતી. રીસુ, તને આ પિક્ચર કેવું લાગ્યું?
એટલું જોરદાર મૂવી છે ને, અને બધા લોકો વિચારતા હોય તો ગુજરાતી મૂવી છે, બોરિંગ હશે, આમ દર વખતની જેમ કોમેડી, પણ બિલકુલ એવું નહીં. એટલું જોરદાર પિક્ચર બનાવ્યું ને કે બોલિવૂડને ટક્કર મારે. સ્ટાર્ટિંગ થી લઈને એન્ડિંગ સુધી આંખનો પલકારો નહીં ભરે એવું.
તો એક વખત જરૂરથી આવજો.